હેલો વિદ્યાર્થી મિત્રો ટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય ઇંગ્લિશની સ્વાધન પોથીનો પાઠ ચાર ટેલ મી વાય પાઠ ચારના સ્વાધન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે તેથી વિદ્યાર્થી મિત્રો દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે તો ચાલો શીખીએ પાઠ ચાર ટેલ મી વાય સૌ પ્રથમ એક્ટિવિટી એક એ સી ધ પિક્ચર્સ એન્ડ સિલેક્ટ ધ આન્સર ટુ કમ્પ્લેટ ઇન સેન્સેન્સ અહીંયા છે ચિત્ર જોવાનું છે અને સાચો જવાબ લખી વાક્ય પૂર્ણ કરવાનું છે એક ધ બોય ઇઝ હોલ્ડિંગ એન અમ્બ્રેલા સાચો જવાબ થશે બી બિકોઝ ઇટ ઇઝ રેનિંગ બે ધ મધર ઇઝ હોલ્ડિંગ ધ સાયકલ સાચો જવાબ થશે બિકોઝ ધ બેબી ઇઝ લર્નિંગ ટુ રાઇડ ધ સાયકલ એટલે એ જવાબ થશે ત્યાર પછી ત્રીજું ચિત્ર છે ધ સ્ટુડન્ટ આર સ્ટડીંગ સાચો જવાબ થશે બી ધે વોન્ટ ટુ પરફોર્મ બેટર ચાર ધે આર રનિંગ સાચો જવાબ થશે એ બીકોઝ ધે વોન્ટ ટુ વિન ધ રેસ ત્યારબાદ એક્ટિવિટી એક બી કમ્પ્લીટ ધ સેન્ટેન્સ વિથ ધ મોસ્ટ એપ્રોપ્રિયેટ રીઝન્સ એક્ઝામ્પલ છે વી શુડ ગ્રો મોર ટ્રીઝ બીકોઝ રેન આવી રીતે યોગ્ય વાક્ય લખી અને વાક્ય પૂર્ણ કરવાનું છે એક વેન વી લીવ ધ રૂમ વી શુડ સ્વિચ ઓફ ધ લાઇટ બીકોઝ વી શુડ સેવ ઇલેક્ટ્રિસિટી બે વી શૂડ ડૂ હોમવર્ક રેગ્યુલરી બીકોઝ વી અન્ડરસ્ટેન્ડ ધ ટોપિક ઇઝીલી ત્રણ વી શુડ રિસ્પેક્ટ અવર એલ્ડર એન્ડ ટીચર બીકોઝ ધે ટીચ અઝ મોરલ વેલ્યુઝ એન્ડ ઇન અવર કલ્ચર ધે આર લાઈક ગોડ ચાર વી શુડ ઇટ પ્રોપરલી બીકોઝ ઇટ પ્રોટેક્ટ અઝ ફ્રોમ મેનીઝ હેલ્ધી પાંચ વી શુડ થ્રો ધ રબિશ ઇન ટુ ધ ડસ્ટબિન બિકોઝ ઇટ કીપ એન્વાયરમેન્ટ ક્લીન એન્ડ સેવ અઝ ફ્રોમ ડિઝીઝીસ એક્ટિવિટી ટુ સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ ઓપ્શન્સ એન્ડ કમ્પ્લેટ ધ ડાયલોગ ધેન ડ્રામેટાઇઝ ઇટ અહીંયા છે કૌશમાં કેટલાક વાક્ય આપેલા છે યોગ્ય જગ્યાએ યોગ્ય વાક્ય મૂકી આપેલો ફકરો પૂર્ણ કરવાનો છે અને તેને તમારા વર્ગખંડમાં રજૂ કરવાનો છે રાકેશ સેજ હેલો કેન આઈ સ્પીક ટુ કૃપાલ આશા સેજ કૃપાલ ઇઝ નોટ એટ ધ હોમ રાઇટ નાવ વુ ઇઝ સ્પીકિંગ રાકેશ સેઝ ધીસ ઇઝ રાકેશ હિઝ ફ્રેન્ડ મે આઈ નો હુ ઇઝ ઓન ધ લાઇન આશા આઈ એમ આશા હિઝ સિસ્ટર રાકેશ સેજ હેલો આશા વેર કૃપાલ હેઝ ગોન આશા સેઇઝ કૃપાલ હેઝ ગોન ફોર હિઝ મ્યુઝિક ક્લાસ રાકેશ ઓ કેન યુ પ્લીઝ ગિવ હિમ અ મેસેજ આશા સ્યોર ત્યારબાદ એક્ટિવિટી ત્રણ રી ધ સેન્ટેન્સીસ એન્ડ મેક અ મિનિંગફુલ ડાયલોગ ડ્રામેટાઇઝ ઇન યોર ક્લાસરૂમ આપેલા વાક્યોને ફરથી એરેન્જ કરવાના છે તેને યોગ્ય ક્રમમાં મૂકી અને ફકરો ફરીવાર લખવાનો છે અને તમારા વર્ગખંડમાં રજૂ કરવાનો છે ટ્રી વાય ડુ યુ વોન્ટ ટુ કટ મી વુડ કટર સેઈઝ because i want to sell you and earn money tree says why do you want money woodcutter says because i want to buy food and feed my family tree but if you cut me you cannot have rain woodcutter why should i need rain tree to grow vegetable grains and finally to feed your family activity chair read the paragraph and complete the table ફકરો વાંચવાનો છે અને તેના આધારે આપણે આપેલો કોષ્ટક પૂર્ણ કરવાનો છે એક્શન અને રીઝન રીઝન આપેલું છે ધે ફાઉન્ડ ઇટ વેરી ઇન્ટરેસ્ટિંગ તો એક્શન છે ધે વિઝિટ ધ વેસ્ટર્ન મ્યુઝિયમ બીજું છે ધે ડિસાઇડેડ ટુ ગો ઓન સાયકલ રીઝન ઇટ વુડ હેલ્પ ટુ સ્ટડી ફિટ એન્ડ હેલ્ધી પછી થશે ટુ બાય સમથિંગ ફ્રોમ ધ માર્કેટ જવાબ થશે ધે ટુક સમ એક્સ્ટ્રા મની દે પ્લાન્ટ ટુ ગો એટ ટુ પીએમ રીઝન થશે ઇટ ઇઝ ક્લોઝિઝ અર્લી ઇન ધ ઇવનિંગ ત્યારબાદ એક્ટિવિટી પાંચ એ રીડ ધ પેરેગ્રાફ કેરફુલી એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો અહીંયા એક ફકરો આપેલો છે તે ફકરો વાંચવાનો છે અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે સવાલ નંબર એક વોટ ઇઝ ધ ટાઈટલ ઓફ ધ પ્રોજેક્ટ બાંબુ એન્ડ બનાના આર ધ બેસ્ટ બે વાય ઇઝ બામ્બુ અ વન્ડરફુલ પ્લાન્ટ બાંબુ ઇઝ અ વન્ડરફુલ પ્લાન્ટ બીકોઝ ધેર આર મેની યુઝિસ ઓફ ઇટ why is bamboo used to build the bridges the bamboo is used to build the bridges because bamboo is very strong 4 write the uses of bamboo it is used to build the bridge we can make things like fences fishing rods etc 5 have you ever used a bamboo no i have not used it yet So why can we play on flute ધ સ્ટીમ ઇઝ હોલ ઓફ બિટવીન ધ જોઈન્ટ્સ સો ધેટ વી કેન પ્લે ઓન અ ફ્લ્યુટ સાત હાઉ લોંગ કેન અ બાંબુ ગ્રો ઇન અ સિંગલ ડે બામ્બુ કેન ગ્રો થ્રી ફીટ ઇન અ સિંગલ ડે આઠ વી કેન ઓલસો મેક શિપ્સ વિથ બાંબુ ટ્રુઅર ફોલ્સ ફોલ્સ નવ ફાઇન્ડ અ સિમિલર વર્ડ ફોર અમેઝિંગ તો વંડરફુલ થશે ત્યારબાદ એક્ટિવિટી પાંચ બી રીડ ધ ડાયલોગ કેરફુલી એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો અહીંયા આપેલો ફકરો કાળજીપૂર્વક વાંચવાનો છે અને તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે સવાલ નંબર એક હુ આર ટોકિંગ હિયર કાર્તિક એન્ડ વસંત આર ટોકિંગ હિયર બે વિચ પાર્ટ ઓફ ધ બનાના ટ્રી આર ઇમ્પોર્ટન્ટ બનાનાઝ લીવ્સ ફ્લાવર્સ ટ્રંક્સ એન્ડ ફાઈબર્સ આર ઇમ્પોર્ટન્ટ Why are banana leaves used as food container or plate? Banana leaves are large, flexible and waterproof so they are used as food container or plate. Chair, what does Rugmark stand for? Rugmark is institute which stand for child labour. Is Rugmark also known as Good Wave international? Yes, Ragmark is also known as Good Wave International. છ ઇન તમિલનાડુ વેવર્ઝ મેક સારીઝ વિથ સ્ટેમ ઓફ બના ટ્રુઅર ફોલ્સ ફાલ્સ પાંચ ફાઇન્ડ અ સિમિલર વર્ડ ફોર ઇલાસ્ટિક તો ફ્લેક્સિબલ આઠ આર બનાઝ ગુડ ફોર હેલ્થ હાઉ યસ બનાઝ આર ગુડ ફોર હેલ્થ બિકોઝ ઇટ હેઝ લોટ ઓફ કેલ્શિયમ એન્ડ ફાઈબર્સ એક્ટીવીટી પાંચ સી રીડ ધ પેરાગ્રાફ ગીવન ઇન દિવિટી ફાઈવ એ એન્ડ બી યુઝ ઇન્ટરનેટ એન્ડ ફિલ ધ ડિટેલ વન ઇઝ ડન ફોર યુ અહીંયા છે બાંબુ અને બનાનાની સરખામણી કરી જવાબ લખવાના છે લીવ તો સ્મોલ છે બનાનાના લાર્જ ફ્લેક્સિબલ વોટરપ્રૂફ છે પછી બાંબુ ટ્રંક અથવા સ્ટીમ હોલો બિટવીન ધ જોઈન્ટ અને બનાના હેઝિક ટેક્સચર બાંબુ યુઝીઝ મેકિંગ ફેન્સીસ ફિશિંગ રોડ રાફ્ટ બાસ્કેટ અને ફર્નિચર બનાના મેકિંગ કપ્સ પેપર્સ ડિશિસ ફૂડ કન્ટેનર બાંબુની સાઇઝ એટી ફીટ ઓર મોર ટેન ટુ ટ્વેન્ટી ફીટ બનાનાની સાઇઝ છે ત્યારબાદ એક્ટિવિટી છ હાઉ ડીડ યુ સેલિબ્રેટ ધ રિપબ્લિક ડે ઇન યોર સ્કૂલ લાસ્ટ યર રાઇટર રિપોર્ટ ઓન ઇટ તમારી શાળામાં રિપબ્લિક ડે વિશેનો રિપોર્ટ લખવાનો છે ઓન ધ ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરી વી સેલિબ્રેટેડ ધ રિપબ્લિક ડે ઇન અવર સ્કૂલ વિથ ફૂલ એન્્યુઝિમ ઓલ ધ પેરેન્ટ્સ એન્ડ વિલેજર્સ ગેધર્ડ એટ ધ સ્કૂલ First of all, the students are in full uniform and stood in front of the black pole. The serpent of village was the chief guest. The national flag was hosted by him. 7 a.m. Everybody saluted the flag and the national anthem was sung. The some students sang patriotic song. Our principal gave a short speech and advised us to follow right path and served our motherland. ધ સરપંચ સેજ ધેટ વી શુડ ઓલ રિમેન યુનાઇટેડ એન્ડ નોટ ફાઇટ ઇન ધ નેમ ઓફ કાસ્ટ એક્ટિવિટી સેવન મેચ એ વિથ બી એ સાથે બીને જોડવાનો છે એક વી શુડ ડુ યોગા રેગ્યુલરી સાચો જવાબ થશે સી બીકોઝ ઇટ હેલ્પ અસ ટુ બી ફિટ બે વી શુડ બી ઓનેસ્ટ ટુ અવર વર્ક જવાબ થશે બીકોઝ વર્ક ઇઝ વર્શિક ત્રણ વી શુડ રિસ્પેક્ટ અવર પેરેન્ટ જવાબ થશે એફ બિકોઝ ધે આર અવર ગોડ ઓન ધ અર્થ ચાર વી શુડ ગ્રો મોર ટ્રી જવાબ થશે એચ બિકોઝ ધે કીપ એન્વાયરમેન્ટ ક્લીન પાંચ વી મસ્ટ રન ફાસ્ટ જવાબ થશે એ બીકોઝ વી વોન્ટ ટુ કેચ ધ બસ છ વી શુડ શટ ધ ડૂર જવાબ થશે બી બિકોઝ વી આર લિવિંગ ધ રૂમ સાત વી શુડ ગો ટુ હોમ જવાબ થશે ઈ બિકોઝ ઇટ ઇઝ ટુ લેટ નાવ આઠ વી શુડ ટુ ક્લીનિંગ જવાબ થશે જી બિકોઝ ઇટ મેક્સ અવર લેગ મસલ્સ સ્ટ્રોંગર ત્યારબાદ એક્ટિવિટી આઠ ફિલ ઇન ધ બ્લેન્ક યુઝ ધોર બિકોઝ ધોર અને બિકોઝનો ઉપયોગ કરી ખાલી પૂર્ણ કરવાની છે એક ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ઇન્વેન્ટેડ મેની મિસાઇલ્સ ધેરફોર હી નાઉન્ડ એઝ મિસાઇલ મેન બે રાજેશ ઇઝ વેરી હેપી બિકોઝ હી ગોટ ધ હાએસ્ટ માર્ક ઇન ઇંગ્લિશ ત્રણ દીપિકા કેન સ્વિમ વેરી ફાસ્ટ Therefore, she is selected for the state championship. 4. The old man loves people because he is a good man. 5. Usain Bolt won the race because he ran very fast. 5. Janki got the trophy because she stood first in the class. 7. Mr. Vinod is very sincere. Therefore, he got the award. 8. Dipen exercises regularly. Therefore, he is very fit. Now students are working hard because they want to pass in the all subject. Thus, Dirazlal Lal is very punctual. Therefore, he never misses his bus. Activity now: work in pair. Ask your friend and complete the sentences about his/her likes and dislikes. Example: You, I like chocolate because it is sweet. Your friend says, I don't like bitter gourd because it is bitter you says i like cold coffee because it is sweet your friend says i don't like tea because it is not healthy you says i like cake because it is soft your friend says i don't like toast because it is hard you says i like banana because it is sweet your friend says i don't like pineapple because it is sour આ રીતે તમે લખી શકો છો તમે તમને મનગમતા બીજા વાક્ય પણ લખી શકો છો એક્ટિવિટી દસ રાઇટ થ્રી સ્લોગન ઓન એન્વાયરમેન્ટ બિયોન્ડ ધ ટેક્સ્ટબુક યુઝિંગ લાઇબ્રેરી ઓર ઇન્ટરનેટ ડુ નોટ યુઝ પ્લાસ્ટિક સેવ ટ્રીઝ સેવ એન્વાયરમેન્ટ સેવ એન્વાયરમેન્ટ સેવ લાઈફ આ રીતે તમે ગમે તે ત્રણ સ્લોગન લખી શકો છો એક્ટિવિટી અગિયાર રીડ એન્જોય એન્ડ રાઇટ ટુ મોર જોક્સ ઇન ધ બ્લેન્ક બોક્સ અહીંયા બે બોક્સ આપેલા છે તમારે તમારી જાતે બનાવી અને બીજા બોક્સમાં જોક્સ લખવાના છે લખી શકાય ટીચર સેઝ વોટ્સ ડિફરન્ટ બિટવીન મોર્નિંગ એન્ડ ઇવનિંગ સ્ટુડન્ટ ઇન ધ મોર્નિંગ ટીચર સ્કોલ્ડ અઝ એટ સ્કૂલ એન્ડ ઇન ધ ઇવનિંગ પેરેન્ટ્સ ડુ સેમ એટ હોમ બીજો છે ફાધર યુ મસ્ટ વર્ક હાર્ડ એન્ડ ડુ સમથિંગ ગ્રેટ સો ધેટ યુ ફેમ સ્પ્રેડ ટુ ઓલ ધ કોર્નર્સ ઓફ ધ વર્લ્ડ સન ધેટ્સ ઇમ્પોસિબલ ફાધર વાય સન બિકોઝ ધ અર્થ ઇઝ રાઉન એક્ટિવિટી બાર સ્કેન ક્યુઆર કોડ વિથ મોબાઈલ ફોન એન્જોય ધ વિડીયો હિયર સમ ઇન્ફોર્મેશન ઇન મિક્સઅપ ક્લાસીફાઈ ધેમ ઇન ગીવન કોલમ અહીંયા છે બારકોડ કોડ આપેલો છે તે સ્કેન કરવાનો છે અને તેના આધારે આપણે નીચે આપેલી વિગત ભરવાની છે બનાના અને બાંબુ વિશેની માહિતી છે એક સ્વીટ ઇન ટેસ્ટ ગ્રો એટી ફિટ બીજું ગુડ ફોર હેલ્થ વેરી સ્ટ્રોંગ યુઝ એઝ વેજીટેબલ ઇન સાઉથ એશિયા શૂટ અપ થ્રી ફીટ ઇન અડે આવી રીતે તમે બનાના અને બાંબુ વિશેના વાક્ય શોધીને લખવાના છે અહીં આપણા પાઠ ચારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠના ઇંગ્લિશ વિષયના તમામ પાઠના સ્વયધન પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે જે તમે ધોરણ આઠ ઇંગ્લિશ સ્વયધન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે થેન્ક યુ દોસ્તો એજ્યુકટેક નો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડીયો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેક નો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો